સાવરકુંડલા ખાતે ઇસ્લામ ધર્મના ધાર્મિક સ્થાનો મક્કા મદીના ગૌશપાકનો રોજો સહિતના આકર્ષક ફ્લોટ ઉભા કરાયા હતા ને રાત્રિના અદ્ભુત લાઇટ ડેકોરેશન જોવા માનવ મેદની ઉમટી રહી હતી ને બપોરે સુફી સંત સરકાર દાદા બાપુ કાદરીના જાનસિંહ સરકાર મુનીર બાપુ કાદરીની આગેવાનીમાં હજારોની સંખ્યામાં જુલુસ સ્વરૂપે શહેરના રાજમાર્ગો પર નીકળતા હિન્દુ સમાજ દ્વારા પણ કોમી એકલાશના ભાવથી સરકાર સૈયદ મુનિર બાપુ કાદરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું સરકાર મુનિર બાપુ કાદરીએ નાવલી નદીના પટાંગણ ખાતે દેશની આન બાન અને શાન સમો તિરંગો ફરકાવ્યો હતો અને ગણેશ ઉત્સવ અને ઈદને તહેવારને સજોડે હોવાથી પોલીસ તંત્રે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ને કોમી એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉજવાતા તહેવારોમાં બંને સમાજ એકબીજાના પૂરક બની અનોખી મિશાલ કાયમ કરી હતી બ્યુરો રિપોર્ટ યોગેશ ઉંડકટ સાવરકુંડલા